આજે સતત ત્રીજા દિવસે પણ ભારે વરસાદને કારણે નર્મદા ડેમમાં પાણીની આવક વધતા હજુ પણ નર્મદા ડેમના 23 દરવાજા 2.2 મીટર ખુલ્લા છે. નર્મદા ડેમ 88.74% ભરાયો છે અને ઉપરવાસમાંથી 2,96,893 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટીમાં વધારો થઈ રહ્યો છે. મધ્યપ્રદેશના ઉપરવાસમાંથી પાણીની આવક પણ વધી રહી છે. વધતી જતી આવકને કારણે નર્મદા ડેમની જળ સપાટી 135.20 મીટર પર પહોંચી છે. ડેમની મહત્તમ સપાટી 138.68 મીટર છે, જે ભયજનક સપાટીથી માત્ર 3 મીટર દૂર વહી રહી છે, જેને કારણે નર્મદા ડેમના 23 દરવાજા 2.2 મીટર ખોલવા રાખવાની ડેમ સત્તાવાળાને ફરજ પડી છે. ડેમના તમામ દરવાજા ખોલી નખાયા છે. ઉપરવાસમાંથી 2,96,893 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જ્યારે ડેમના દરવાજામાંથી 3,50,000 ક્યુસેક પાણીની જ આવક થઈ રહી છે. તો રિવરબેડ પાવર હાઉસમાંથી 45,133 ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે, જ્યારે કેનાલ હેડ પાવર હાઉસમાંથી 23,120 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે, જેના કારણે નર્મદા બે કાંઠે વહી રહી છે. નર્મદા ડેમમાં 88.74% પાણીનો ભરાવો નોંધાયો છે. જો કે વરસાદનું જોર ધીમું પડતા હાલ ડેમની સપાટી ઘટી રહી છે, પાણીની આવક પણ ઘટી રહી છે. દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.